નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ બે ત્રણ બે હજાર ચોવીસ, વાર શનિવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો સાઠથી સોળસો ને સત્તાવન રૂપિયા કપાસની અંદર સારા એવા ભાવ બોલાઈ રહ્યા છે. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો ને પંચાવન રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને એંસી રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી સોળસો રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી સોળસો ને છ્યાસી રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી પંદરસો ને એકાણું રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી પંદરસો ને ચુમ્મોતેર રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી પંદરસો ને સિત્તેર રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી સોળસો ને બાર રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી સોળસો ને પાસઠ રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ત્રીસથી ચૌદસો ને એકાવન રૂપિયા, રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી પંદરસો ને એકાવન રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી પંદરસો ને એકાણું રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો એકાવનથી પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો ને એક્યાસી રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી પંદરસો ને પચીસ રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છન્નુંથી પંદરસો ને એકાવન રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પચાસ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પિસ્તાલીસથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.